સુરતને સ્માર્ટ સિટી તરીકે પ્રસ્તુત કરવામાં આવે છે, પરંતુ પાંડેસરા વિસ્તારમાં આવેલ નવીનચંદ્ર મફતલાલ ક્લોક ગાર્ડનની હાલત આ દાવાઓ પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. વર્ષો પહેલા જે બગીચો બાળકોના કિલકિલાટ અને વડીલોના હાસ્ય ગોષ્ઠીથી ગૂંજતો હતો, તે આજે ગંદકી, અવ્યવસ્થા અને અસુરક્ષાનો અડ્ડો બની ગયો છે. બગીચાની મુખ્ય ઓળખ ગણાતી ઐતિહાસિક ઘડિયાળ લાંબા સમયથી બંધ હાલતમાં છે. ઘડિયાળના ભાગો તૂટી ગયા છે, તેનું અસ્તિત્વ માત્ર નામ પૂરતું જ રહી ગયું છે. બગીચામાં ચારે બાજુ કચરો, સૂકા પાંદડા અને ગંદકીના ઢગલા જોવા મળે છે, જેના પરથી સ્પષ્ટ થાય છે કે અહીંયા નિયમિત સફાઈ કામગીરી થતી નથી. મુલાકાતીઓ માટે બેસવા મુકાયેલા બાકડાઓ તૂટી ગયેલા છે. બાળકો માટેના રમતના સાધનો જોખમી છે. રાત્રિના સમયે પૂરતી લાઇટિંગ ન હોવાને કારણે બગીચામાં અસામાજિક તત્વોનો જમાવડો રહે છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ અહીંયા દારૂ પાર્ટીઓ પણ થતી હોવાથી મહિલાઓ અને પરિવારજનો બગીચામાં આવતા ડરે છે.
અહીંયા એક ટિકિટ પણ લેવામાં આવે છે, એક વ્યક્તિના દસ રૂપિયા ટિકિટ પણ લેવામાં આવે છે. લો, અહીંયા ટિકિટની લાઈન પણ છે. જુઓ, અહીંયા હજારો લોકો રોજ મુલાકાતે આવે છે, એની પાસે ટિકિટ પણ લેવામાં આવે છે, પણ કોઈ જાતનું મેન્ટેન કરવામાં આવતું નથી. તો આવી જા ભાઈ. આ સુરત મહાનગરપાલિકા ભેસ્તાન ખાતે નવીન ફ્લોરિન તરફથી મળેલ જગ્યામાં આ ઉદ્યાનની ઉદ્ઘાટન વિધિ બે હજાર દસ ને શનિવારના રોજ એક પાંચ બે હજાર દસ, ત્યારના મેયર રણજીત ગિલીટવાલા અને આ બધા મહેમાનો છે, અતિથિ વિશેષ. મતલબ આજથી પંદર વર્ષ પહેલા આ ગાર્ડન કરોડો રૂપિયાના ખર્ચે બન્યો છે. શેઠ શ્રી નવીનચંદ્ર મફતલાલ ગાર્ડન ઉર્ફે ક્લોક ગાર્ડન, કારણ કે અહીંયા એક સરસ મજાનું લાખો કરોડો રૂપિયાના ખર્ચે એક મસ્ત ગાર્ડન, ગાર્ડનની અંદર ક્લોક, ખૂબ મોટું એક ક્લોક બનાવવામાં આવ્યું છે. એ ક્લોકની હાલત શું છે એ પણ હું તમને આગળ બતાવીશ. મિત્રો, આખા ગાર્ડનની આપણે વિઝિટ કરીશું. આ ગાર્ડન એકદમ ખંડેર હાલતમાં પડ્યો છે. એક દોઢ વર્ષ પહેલા ત્રણ ગાર્ડન રાજહંસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પીપીપી ધોરણે આપવામાં આવ્યા હતા, પણ એમાં કોઈ એમને વળતર મળે એવું લાગ્યું નહીં, એટલે ત્રણેય ગાર્ડન એમણે પાલિકાને પાછા આપી દીધા. કારણ કે જેમાંથી મલાઈ મળે એવા જ કોન્ટ્રાક્ટ આ કંપનીઓ રાખતી હોય છે. જેમાં કાંઈ ના મળે એમ હોય અથવા ઓછું મળે એમ હોય એવા કોન્ટ્રાક્ટ એસએમસીને પરત કરી દે ને એવા કોન્ટ્રાક્ટ એસએમસી પોતે નિભાવે. અને એસએમસી કેવું નિભાવે છે આપણે જોઈએ. હમણાં ઠેર ઠેર કચરાના ઢગ પડ્યા છે, કોઈ જગ્યાએ ઝાડવાને પાણી પાવામાં નથી આવતું. કોન્ટ્રાક્ટરને પૂછ્યું તો એમણે કીધું પાણી નથી મળતું, પાણીની લાઈનો તૂટેલી છે. જે ક્લોક એક ખૂબ અજાયબ કહી શકાય એ ટાઈપની ક્લોક બનાવવામાં આવી છે, એ અત્યારે ખંડેર હાલતમાં, એના કાંટા નથી, કોઈ વસ્તુ નથી ત્યાં, એકદમ ખંડેર થઈ ગઈ છે. ખાલી ઘડિયાળના ડિજિટ છે ત્યાં.
ઠેર ઠેર કચરાના ઢગલા પડ્યા છે, કચરા પેટીઓ ઊંધા માથે પડી છે, પાણીનું જે પરબ બનાવવામાં આવ્યું છે એના કોઈ નળ નથી, પાણીની કોઈ વ્યવસ્થા નથી, બાકડા તૂટેલી હાલતમાં પડ્યા છે. આ ગાર્ડન ખાલી કેવા કેવા પૂરતું માત્ર ગાર્ડન છે. કોઈ મેન્ટેન કરવાની તાકાત સુરત મહાનગરપાલિકા કે ભારતીય જનતા પાર્ટીના શાસકોમાં નથી. કરોડો રૂપિયાના ખર્ચે આવા ગાર્ડનો બનાવી દેવામાં આવે છે, આવી મિલકતો બનાવી દેવામાં આવે છે. આની પહેલા પણ મેં લિંબાયતમાં ચૌદ કરોડ રૂપિયાના ખર્ચે બનાવેલો ગાર્ડન બે થી ત્રણ વર્ષમાં કેવી હાલત થઈ એ બતાવ્યો હતો. એવો જ આ કરોડો રૂપિયાના ખર્ચે બનેલો ગાર્ડન અત્યારે એકદમ ખંડેર હાલતમાં છે. આપણે એની સ્થળ મુલાકાત લઈએ, વિઝિટ કરીએ. ચાલો.
चक्रव्यूह में कितने दिन में कितनी बार आते हैं? दिन में आते हैं, बीच में आते हैं, तीन तीन चार चार दिन एक साथ।
આ કસરતના સાધનો, રમતગમતના સાધનોની હાલત જુઓ, એક પણ વસ્તુ ચાલે એમ નથી, તમામ વસ્તુ તૂટી ગયેલા હાલતમાં છે. આ હિંચકાની હાલત જુઓ, કચરો જુઓ, બધો કચરો ભેગો કરીને અહીંયા આ ઉકરડો કહેવાય એ રીતનું કર્યું છે. જો આ કેટલા દિવસે ભરતા હોય ખબર નહીં. આનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે, દરરોજ સાફ સફાઈ મેન્ટેન કરવાનું હોય, પણ આ લોકો મને લાગે પંદર વીસ દિવસ મહિને એકવાર આ રીતે ભેગું કરીને ભરતા હશે. આ ઉધનામાં આવેલ નવીનચંદ્ર મફતલાલ ગાર્ડનની આ હાલત છે. આ જો બતાવો અહીંયા, આ પાણીની ટાંકી છે, એક પણ નળ આમાં છે નહીં, નીચે ગંદકી. આ સહેલાણીઓને પીવાના પાણી માટે વ્યવસ્થા જુઓ, આ બાજુ પણ એક પણ નળ નથી. અહીંયા પણ બતાવો, આ જુઓ હાલત. ચાર બાજુ નળ ગોઠવા છે, ચારમાંથી એક પણ બાજુ નળ છે નહીં. અંદર પાણી આવતું હશે, પેલી બાજુ પાણી ટપકતું હતું, એક પણ નળ છે નહીં. આ હાલત છે આ ગાર્ડનની. આ બાજુ બતાવો અહીંયા, આ જુઓ તમે, બધું આખું વેરાન પડેલું છે. આ એક ગાર્ડનનો એક ભાગ છે, અહીંયા લોન બોન બધું સુકાઈ ગયું છે અને સરસ મજાની પાર્ટી થાય એવી વ્યવસ્થા છે. બતાવો જો અહીંયા કેટલી મસ્ત પાર્ટી થતી હશે.
ગ્લાસ પડ્યા.
કિંગ કિંગફિશરની બે બોટલો પડી છે, ગ્લાસ પડ્યો છે. આ ગાર્ડનમાં તમે વિચાર કરો, પાર્ટીઓ થાય છે અહીંયા દારૂની. આ ગુજરાતમાં દારૂબંધી છે અને એસએમસીના જ ગાર્ડનમાં આ દારૂની પાર્ટીઓ થાય છે.
આ જો આ પાણી અહીંયા આવી રીતે ભરેલું રહે છે.
આ નવીનચંદ્ર મફતલાલ ઉદ્યાન અને ક્લોક ગાર્ડન પણ કહેવામાં આવે છે. એ ગાર્ડનનો આ લાખો કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલો આ ફાઉન્ટેન જો અત્યારે ધૂળ ખાય છે. ખબર નહીં આ કેટલા સમયથી બંધ હોય, કેટલા લાખો કરોડોનો આમાં ખર્ચો કર્યો હશે. આ અત્યારે એકદમ ખંડેર હાલતમાં પડ્યું છે. પાલિકા અને શાસકો કરોડો રૂપિયાના ખર્ચે આવા ગાર્ડનો બનાવી નાખે છે. આની પહેલા પણ મેં એક ગાર્ડન બતાવ્યો હતો, ફ્લાવર ગાર્ડન, લિંબાયતમાં ચૌદ કરોડ રૂપિયાના ખર્ચે આ ગાર્ડન બનાવવામાં આવ્યો હતો. એ ચૌદ કરોડના ખર્ચે બનેલો ગાર્ડન અત્યારે દોઢ બે વર્ષથી ખંડેર પડ્યો છે. આ ગાર્ડન પણ પીપીપી ધોરણે એને આપવામાં આવ્યો હતો, પણ એ લોકોએ રાજહંસને જે કંપની છે રાજહંસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, લગભગ એને ત્રણ ગાર્ડન પીપીપી ધોરણે આપવામાં આવ્યા હતા. એ ત્રણેય ગાર્ડનમાં એમને એવું લાગ્યું કે આમાં અમને કાંઈ વળતર મળે એમ નથી, એ ત્રણેય ગાર્ડન એસએમસીને પાછા આપી દીધા. અને આ ગાર્ડનની હાલત તમે જુઓ, કરોડો રૂપિયાના ખર્ચે કરોડો રૂપિયાની જમીન, લાખો કરોડો રૂપિયા પબ્લિકના ટેક્સના પૈસા પરસેવો પાડી પાડીને લોકો ટેક્સ ભરે, વેરા ભરે, અને એમાંથી આ જે લોકોની સુવિધા માટે આ બધી જે સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની હોય એ સુવિધાઓ પાલિકા બનાવી તો નાખે છે. ભારતીય જનતા પાર્ટીના શાસકો મોટા મોટા ખર્ચે આ બનાવી તો નાખે છે, કારણ કે એમાંથી કમિશન મસ્ત મોટા મળે, પણ પછી એ બનાવ્યા પછી એને મેન્ટેન કરવાની એક ટકોય ત્રેવડ નથી. આ જુઓ એની આ આ આ ફાઉન્ટેન કરોડો રૂપિયાના ખર્ચે બન્યો હશે. આ હાલત જુઓ, અહીંયા બતાવો, આ જુઓ, આ હાલત છે. આખો ગાર્ડન ખાલી કેવા પુત્ર પૂરતો માત્ર નામનો ગાર્ડન છે. ગાર્ડનમાં કરોડો રૂપિયાના ખર્ચે મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, પણ એક પણ ટકોમાં મેન્ટેનન્સ થતું હોય એવું ક્યાંય દેખાતું નથી. તો સહેલાણીઓને બેસવા માટે આ એક ગજેબો બનાવેલો છે. આ ગજેબોમાં મસ્ત મજાના બાકડા મૂકેલા છે. આ બાકડાની હાલત જુઓ, આ બધા બાકડા. આ એક સરસ મજાનો ગજેબો બનાવ્યો હતો. અહીંયા બેસે તો સરસ મજાના સળિયા પાછળથી વાગે, એક્યુપંચર થાય એ રીતની સુવિધા છે.
લાઈટ પણ નથી રાતની. આ બતાડે છે જોઈએ.
આને ભાઈ સફાઈ નથી કરવામાં આવતું? કેટલા દિવસે સફાઈ થાય છે? આ જુઓ હાલત.
આ ગાર્ડનની કોઈ જાતની સફાઈ થતી હોય એવું લાગતું નથી. આ જો હાલત, આનો કરોડો રૂપિયાના ખર્ચે સફાઈનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા પડેલા છે.
જર્જરિત હાલતમાં છે.
આ કચરો નાખવા માટેની કચરા પેટી છે, એક વધી છે, એક ગાયબ થઈ ગઈ છે, આખું હલે છે. આ ઓર એક ઢગલો, જો જ્યાં જુઓ ત્યાં આવા કચરાના ઢગ પડેલા છે. આજુબાજુમાં સફાઈ કરીને એક મોટો ઢગલો કરી દેવાનો, પછી ક્યારે ભરતા હોય કોને ખબર. આ એક બાથરૂમની પાછળ એક આ બાકડો અહીંયા પડ્યો છે આવો. અહીંયા કોણ બેસવા આવતું છે ખબર નહીં. આ બાકડાની હાલત પણ એવી છે. અહીંયા જુઓ કચરો, જો જ્યાં મજા આવે ત્યાં નજીકમાં ઢગલા કરી દેવાના. અને ભરવાનું કોઈ વ્યવસ્થા આ લોકો કરતા હોય કે નહીં. અહીંયા જો આ કચરા પેટીની હાલત આપવામાં આવી હતી. આ લગભગ પંદર વીસ હજારની એક કચરા પેટી હશે અને હાલત જુઓ, હવે આ તૂટી ગઈ છે તો આને લેવા વાળું કોઈ નથી. તો આ નવીનચંદ્ર મફતલાલ ક્લોક ગાર્ડન, એમની આપણે મુલાકાત લીધી. આમાં જે કાંઈ તકલીફો છે એ અધિકારીઓને ફોન કરીને હમણાં વાત કરી, એમણે કીધું છે અઠવાડિયામાં બધું કરાવી દઈએ છીએ, અઠવાડિયા પછી પાછી હું મુલાકાત લઈશ. પણ મારે મેયરશ્રીને એ કહેવાનું છે કે જ્યારે મેયર બન્યા ત્યારે એક ગાર્ડનની મુલાકાત લીધી હતી અને એમણે એવું કીધું હતું કે દર અઠવાડિયે હું એક ગાર્ડનની મુલાકાત લઈશ. તો મારે મેયરશ્રીને વિનંતી કરવી છે કે આ ક્લોક ગાર્ડનની પણ એક મુલાકાત તમે લેજો અને અઠવાડિયે જે મુલાકાત લેવાની વાત કરી હતી એ પણ લેતા રહેજો, કારણ કે આ ક્લોક ગાર્ડનની હાલત ખૂબ ખરાબ છે. પ્રજાના લાખો કરોડો રૂપિયા ટેક્સના જે છે એનો ખૂબ દુર્વ્યય થાય છે. અહીંયા જાળીઓ પણ તૂટી ગયેલી છે, પાણીના નળની વ્યવસ્થા નથી, ઘણી લાઇટો બંધ છે, કોઈ જાતનું મેન્ટેન થતું નથી. તો એકવાર મુલાકાત લઈને જરા જોજો. અને આજે પ્રજા અહીંયા લાખો લોકો અહીંયા કરોડો લોકો અહીંયા આવતા હોય, મુલાકાત વર્ષ દરમિયાન લેતા હોય, એમને આ વ્યવસ્થિત સુવિધા મળી રહે એના માટે જરા પ્રબંધ કરજો એવી વિનંતી છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. તો મિત્રો, આ નવીનચંદ્ર મફતલાલ ગાર્ડન ક્લોક ગાર્ડનના નામથી પણ ઓળખાય છે, કારણ કે અહીંયા સરસ મજાની એક ક્લોક બનાવવામાં આવી છે. તમને બતાવ બતાવું આવો. આ આખી ઘડિયાળ છે. આ ઘડિયાળમાં છ નો આ છ છ નંબર છે. જો આ છ નંબરની હાલત, અહીંયા સાત નંબર છે, કોઈને દેખાતો હોય તો કઈ.
આ આઠ નંબર, નવ, દસ, અગિયાર ને બાર. આ કાંટાનું સેન્ટર છે અહીંયા. ખબર નહીં કાંટા કોઈ ચોરી ગયું, શું થયું. આ હાલત જો, અહીંયા આવો, આ બાજુ બતાવો. આ ઘડિયાળનું આખું મશીન ઊંધે કાંધ પડ્યું છે. આ આખી ઘડિયાળ બહુ સરસ મજાની બનાવવામાં આવી હતી. કરોડો રૂપિયાનો ખર્ચો આમાં કરવામાં આવ્યો છે આ ઘડિયાળ બનાવવામાં. ભારતીય જનતા પાર્ટીના શાસકો આવા તાઇફાઓ કરવામાં તો બહુ માહિર છે. કેટલી મસ્ત મજાની આ ઘડિયાળ બનાવી નાખી, ખબર નહીં કેટલા દિવસ ચાલી હોય. આ ઘડિયાળના એકથી બાર તમે ડિજિટ જોયા, કાંટા નથી, કાંટા ક્યાં ચોરાઈ ગયા. આ મશીન ઊંધા માથે પડ્યું છે. જો અહીંયા અહીંયા બારનો આંક છે, આ ઘડિયાળના જ બાર વાગી ગયા. બોલો, આટલું મસ્ત આ ઘડિયાળ બનાવ્યું હતું, મેન્ટેન કરવાની એક ટકો ત્રેવડ નથી. આ ઘડિયાળની હાલત છે. આ ક્લોક ગાર્ડન કહેવાય છે. આ અહીંયા બધી આ હરિયાળી હશે જ્યારે હશે ત્યારે. આ પાઇપલાઇન નાખવામાં આવી એ પણ તોડી નાખી છે, તૂટી ગઈ છે. અહીંયા આ જુઓ તમે, આનું કોઈ લેવલ નથી. આ અગિયારનો આંકડો. આ ઘડિયાળ ચાલતી હશે ત્યારે કેટલી સરસ લાગતી હશે. આ દસ નંબર, ખબર નહીં પાલિકા શું કામ બનાવતી હશે. બનાવ્યા પછી એને મેન્ટેન કરવાની ત્રેવડ ના હોય તો આવા ખર્ચા શા માટે કરતી હશે? અને જો ખર્ચો કર્યા પછી એને મેન્ટેન કરવાની ત્રેવડ હોય તો આ બધું કેમ આ રીતે ખંડેર થઈ જતું હશે? આ એક બહુ મોટો સવાલ છે.
Yasin Dara, Divyang News, Surat.